નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોર તાલુકાના મનન વિદ્યાલય દ્વારા અવનવીન દરેક અ, કાર્યને બિરદાવવામાં આવે છે, જ્યારે આજ રોજ સાધલી બસ સ્ટેશન ઉપર મનન વિદ્યાલય દ્વારા ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી ગરમીનો પારો ખૂબ જ વધારે હોવાથી મનન વિદ્યાલયના સ્ટાફ દ્વારા ઠંડી છાસનું સાધલી બસ સ્ટેન્ડ ઉપર સાધલી ગ્રામજનો અને જાહેર જનતાને ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. મનન વિદ્યાલય દ્વારા છાસનું વિતરણ બાર વર્ષથી કરવામાં આવે છે. મનન વિદ્યાલય દ્વારા આ કાર્યને લઈને જાહેર હિતમાં જનસેવાનો સંદેશ પાઠવવામાં આવ્યો છે. આવો જાણીએ સંગીતા મેડમ શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD NEWS GUJARATI પર સાધલીથી.
નમસ્તે. મનન પરિવાર વતી છેલ્લા બાર વર્ષથી અમે આ ત્રાસની ત્રાસ આપતી ગરમીમાં દરેક મુસાફરોને તેમજ સાધલીના ગ્રામજનોને ઠંડી છાશનું વિતરણ કરી અને દરેકને જનસેવાનો એક હેતુ દરેકને શીખવાડીએ છીએ. શાળા તરફથી અમે આ એક કાર્ય કરી રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત.